નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં દેવોના દેવની વાત કરવાની છે. ભારતીય જનતા પાર્ટીના કર્ણાટક એકમે ભગવાન શ્રી રામને નરેન્દ્ર મોદી એ આંગળી પકડીને લઈ જાય છે અયોધ્યા, એવું એક ચિત્ર ભારતીય જનતા પાર્ટીએ પ્રસારિત કર્યું છે. પૂર્ણ કદના અવતારી પુરુષ નરેન્દ્ર મોદી અને બાળક ભગવાન શ્રી રામ, રામલલા, બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા છે અને કોઈ શંકરાચાર્યને હસ્તે નહીં, કોઈ સાધુ સંતને હસ્તે નહીં, પરંતુ આ દેશના વડાપ્રધાનને હસ્તે ચૂંટણીમાં લાભ લેવાને કાજે આ આખું આયોજન કરાઈ રહ્યું છે. આમ તો એમણે કોઈ ધાડ મારી નથી, કારણ કે વચન તો એ આપ્યું હતું કે અમે કાયદો લાવીશું, ઓર્ડિનન્સ લાવીશું અને રામ મંદિર બાંધવા માટેની વ્યવસ્થા કરીશું, પરંતુ રામ મંદિર બાંધવા માટેનો માર્ગ મોકળો કરી આપવાનું કામ તો સુપ્રીમ કોર્ટના ચુકાદાએ કર્યું છે. એમાં નરેન્દ્ર મોદી કરતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીની ભૂમિકા વધારે મહત્વની છે. આજે એની વાત કરીશું, પરંતુ એ પહેલા આજે પચીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ એટલે નાતાલનો દિવસ છે અને નાતાલનો દિવસ હોય ત્યારે બધાને નાતાલ મુબારક કહેવાનું અમને ગમે અને અમે શુભેચ્છા પાઠવીએ છીએ આપણા તમામ દર્શકોને. અને સાથે સાથે આ દેશના એક વિરાટ રાજપુરુષ, સદગત વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી, એમનો જન્મદિવસ છે અને જે માનતા હતા કે વિપક્ષ વિના લોકશાહી એ ચાલી ન શકે, અને એમણે જ્યારે વડાપ્રધાન હતા ત્યારે પણ વિપક્ષ ને જ્યારે ગૃહમાંથી એ બહાર હોય ત્યારે એની સાથે મંત્રણાઓ કરીને એને પોતાની સાથે જોડીને વિશ્વને એક સંદેશ આપવાની કોશિશ કરી હતી કે ભારતમાં સત્તા પક્ષ અને વિપક્ષ એક છે. એનાથી એકદમ ઉલટું એમના નામે જે તરી ગયા છે નરેન્દ્ર મોદીના શાસનમાં થઈ રહ્યું છે કે દોઢસો દોઢસો જેટલા સંસદ સભ્યોને સંસદમાંથી બરખાસ્ત કરી દેવામાં આવે છે અને કોઈ મિમિક્રી કરે તો એને વિશે આખો હોબાળો મચાવવામાં આવે છે અને વાતનું વતેસર થાય છે. પણ આજે આપણે અવતારી પુરુષની વાત કરવાની છે. અમે થંબનેલની અંદર ભગવાન શ્રી રામને આંગળી પકડીને નરેન્દ્ર મોદી, વિરાટ સ્વરૂપના નરેન્દ્ર મોદી એ લઈ જઈ રહ્યા છે એ તમને દર્શાવ્યું છે અને એ કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટીએ આ ચિત્ર રજૂ કર્યું છે. નરેન્દ્ર મોદીને પોતાનું વિરાટ સ્વરૂપનું દર્શન કરાવવાની મહેચ્છા એ છાશવારે જાગે છે અને બદ્રી કેદાર જાય ત્યારે તો ખાસ, અને અમે થંબનેલમાં એમના કેટલાક ચિત્રો મૂક્યા છે, ફોટોગ્રાફ્સ મૂક્યા છે, ચિત્રો નહીં એટલે સ્કેચીસ નથી, આ ફોટોગ્રાફ્સ છે. વિરાટ કાય નરેન્દ્ર મોદીના, વિરાટ સ્વરૂપ નરેન્દ્ર મોદીના, અને એ અવતારી પુરુષ એ પોતાની પાછળ બદ્રી નું મંદિર, ભગવાન શ્રીનું મંદિર પણ દબાઈ જાય એટલું વિરાટ સ્વરૂપ એ પોતાનું બતાવે છે. એવું જ કાંઈ કે તિરુપતિ જાય ત્યારે પણ છે ને એમનું વિરાટ સ્વરૂપ ભગવાન સ્વરૂપ બતાવે છે. એવું જ કાંઈ જગન્નાથપુરી જાય, જગન્નાથ ભગવાનના દર્શને જાય ત્યારે પણ એમનું વિરાટ સ્વરૂપ દેખાડે છે. તમને થશે કે આ એમની મજાક ઉડાવવામાં આવે છે. ના, મજાક નથી ઉડાવતા અમે. અમને વેદના થાય છે કે આ માણસ પોતાને ભગવાન સાબિત કરવા માટે કેવા દખારા કરી રહ્યો છે. અને એટલે જ કાં તો એમણે એમના પાર્ટીના જે જે માણસોએ એમને અવતારી પુરુષ કયા છે, ભગવાન કયા છે, વિષ્ણુના અગિયારમાં અવતાર કયા છે, એ લોકોને ચૂપ કરી દેવા જોઈતા હતા કે ના, હું સામાન્ય માણસ છું, હું ચા વેચનારો હતો અને ચા વેચનારામાંથી હું વડાપ્રધાન બન્યો, ગરીબ ઘરમાં હું જન્મ્યો અને વડાપ્રધાન થવા સુધી પહોંચ્યો અને હું અત્યારે આ દેશની પ્રજાની સેવા કરી રહ્યો છું, એવું એમણે કહ્યું હોત. પરંતુ એમને પ્રશસ્તિ તો ખૂબ ગમે છે અને એટલે જ ભારતીય જનતા પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે જેપી નડ્ડા, એ એમને દેવો કા દેવ કે છે.
દેવોના દેવ એ અવતારી પુરુષનું જે જે ભગવાન શ્રીઓના પણ દેવ એ નરેન્દ્ર મોદી છે એવું કોણ કે છે? જેપી નડ્ડા, ભારતીય જનતા પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે એ કહે છે. પછી સ્વાભાવિક રીતે શિવરાજસિંહ ચૌહાણ જે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે નરેન્દ્ર મોદીને ભગવાન રામ કહ્યા હતા અને અમિત શાહને ભગવાન હનુમાન કહ્યા હતા. પરંતુ આજ દિવસ સુધી નરેન્દ્ર મોદીએ ન તો નડ્ડાને વાર્યા હતા, ન શિવરાજસિંહને વાર્યા છે, અને શિવરાજસિંહની તો હવે ખુરશી પણ ગઈ છે. મધ્યપ્રદેશની શિવરાજ સરકારમાં જે મંત્રી રહ્યા કમલ પટેલ, કૃષિ મંત્રી, એમણે તો નરેન્દ્ર મોદીને ભગવાન ગણાવ્યા હતા અને અવતારી પુરુષ એ શબ્દ પણ એમણે આપ્યો હતો, જે અમે ઘણી વખતે એ શબ્દ પ્રયોગ વાપરવાનું પસંદ કરીએ છીએ. ક્ષમા કરશો. ભગવાનના અવતાર થવામાં નરેન્દ્ર મોદીને કેટલી મહેચ્છા છે. ચંપતરાય, આમ તો વિશ્વ હિન્દુ પરિષદના કોઈ હોદ્દેદાર તરીકે એમનું નામ સાંભળ્યું હતું સંઘ પરિવારમાં, અને મોદીએ, પ્રાઇમ મિનિસ્ટર મોદીએ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ એ જે જેનું જેની રચના કરાવી એમાં એ મહામંત્રી તરીકે ચંપતરાય બેઠા છે. અને એ ચંપતરાય, તમને ખ્યાલ હશે કે રામ જન્મભૂમિ જે આંદોલન ચાલ્યું એ આંદોલનના બે મુખ્ય પ્રણેતા લાલકૃષ્ણ અડવાણી અને ડોક્ટર મુરલી મનોહર જોશી, એમને એ કહે છે કે તમારે અયોધ્યા આવવાની જરૂર નથી, કારણ કે તમારી ઉંમર થઈ ગઈ છે. હવે ચંપતરાયની કેટલી ઉંમર થઈ છે એ પણ તમારે જરા તપાસ કરી લેવાની જરૂર છે. પણ એટલા માટે ન આવે એવી એ ઈચ્છા રાખે કારણ કે ત્યાં માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીનો જ સિતારો ચમકવો જોઈએ, એટલે બીજા કોઈ ન ખપે અને એમની સ્તુતિ કરનારાઓ જ ત્યાં હોવા જોઈએ. આ ચંપતરાયમાં મોદી, ચંપતરાયને મોદીમાં દેવત્વ ના દર્શન થાય છે અને એને એમને વિષ્ણુનો અવતાર ગણાવે છે. આ નરેન્દ્ર મોદીને ભગવાન સાબિત કરવા માટેના કેટ કેટલા ઉધામા મારી રહ્યા છે એમના પાર્ટીના લોકો અને સંઘ પરિવારના લોકોએ, તમે સમજી શકો છો. આ દેશની એસી કરોડ કરતા પણ વધારે વસ્તી હિન્દુઓની છે.
અને એ હિન્દુઓની માથે આ ભગવાન તરીકે ઠોકી બેસાડવાની જે કોશિશ થઈ રહી છે, મને લાગે છે કે આ કંઈક અજુગતું થઈ રહ્યું છે, એ બાબત બહુ સ્પષ્ટ છે. યુપીના રાજ્યમંત્રી એટલે યોગી મહારાજ જે મુખ્યમંત્રી છે એમની સરકારમાં રાજ્યમંત્રી ગુલાબ દેવી, એમને પણ નરેન્દ્ર મોદીમાં વિષ્ણુનો અવતાર, ભગવાનનો અવતાર એ જોવા મળે છે. મહારાષ્ટ્ર ભાજપના તત્કાલીન પ્રવક્તા અવધૂત વાઘ એ વિષ્ણુના અગિયારમા અવતાર તરીકે નરેન્દ્ર મોદીને જુએ છે. તમને ખબર હશે કે આ અવતારો કોણ કોણ હતા, તમને ખ્યાલ જ હશે, છતાં હું થોડાક અવતારોની વાત કરી લઉં. હું ક્યાંક ચૂક્યો હોઉં તો એ મારી ભૂલ છે, જરા સુધારો પણ તમે કરી શકો છો. મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, રામ ભગવાન રામ, બલરામ, અને બલરામની સાથે સાથે તમારે બીજા બુદ્ધને પણ, ભગવાન બુદ્ધને પણ ગણાવવામાં આવે છે. પણ બલરામ પછી કૃષ્ણને પણ વિષ્ણુનો અવતાર ગણવામાં આવે છે, બુદ્ધને પણ વિષ્ણુનો અવતાર ગણવામાં આવે છે, જગન્નાથને અને વિઠોબાને પણ વિષ્ણુનો અવતાર ગણવામાં આવે છે. આમ તો દસ અવતારો વિષ્ણુના જે ગણાય છે, એમાં પછી પછી છેલ્લે તો જાણે કે દસમો અવતાર એટલે કલ્કીનો અવતાર, એ પછી અગિયારમો અવતાર એટલે નરેન્દ્ર દામોદરદાસ મોદી. આ મને લાગે છે કે નરેન્દ્રભાઈને બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા ભગવાન તરીકે સ્થાપિત કરી દેવા માટેની કોશિશ થઈ રહી હોય અને ભગવાનના હાથમાં આ દેશનું શાસન સુપ્રત કરવાની જાણે કે આ દેશની પ્રજાની મહેચ્છા હોય એ દિશામાં એમની પાર્ટીના, સંઘ પરિવારના, એમના લાભાર્થીઓ થકી આ બધા પ્રયાસો થઈ રહ્યા છે. અને તમને ખ્યાલ હશે કે પુણેમાં, મેરઠમાં અને તમિલનાડુમાં નરેન્દ્ર મોદીના મંદિરો પણ સ્થપાઈ ચૂક્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આજનો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા આપણા ગુજરાતીઓને તમે જરૂર જણાવશો. નમસ્કાર.